નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. મહારાષ્ટ્રની વિધાનસભા ચૂંટણી પહેલા એક મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં અજીત પવારની નેશનાલિસ્ટ કોંગ્રેસ પાર્ટીના પૂર્વ કોર્પોરેટર પર તાબડતોડ ફાયરિંગ કરી તેમની હત્યા કરવાની ચકચાર મચવાની ઘટના બની. જીવ ગુમાવનાર કોર્પોરેટરની ઓળખ વનરાજ આંદેકર તરીકે જાહેર કરી હતી. પૂર્વ કોર્પોરેટર વનરાજ પર ધારદાર હથિયારો વડે પણ હુમલો કરાયો હતો. આ હુમલામાં તે મૃત્યુ પામી ગયા. પુણે પોલીસે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી હતી. પોલીસે જણાવ્યું કે આ ઘટના પુણેના નાનાપેઠ વિસ્તારમાં બની હતી. હુમલાખોરોએ રવિવારે રાત્રે 8:30 વાગે પિસ્તોલ વડે ગોળીઓ વરસાવી હતી. હુમલામાં આંદેકર ગંભીર રીતે ઘવાયા હતા, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડતા તે ત્યાં મૃત્યુ પામી ગયા હતા. આ ઘટના બાદની નાનાપેઠ વિસ્તારમાં દહેશત ફેલાઈ હતી. એવી ચર્ચા છે કે જે સમયે વનરાજ પર હુમલો થયો ત્યારે વનરાજ ડોકે તાલીમ વિસ્તારમાં રોકાયા હતા. આ દરમિયાન હુમલાખોરોએ તકનો લાભ લઈ પિસ્તોલ વડે 5-6 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ કરતા પહેલાં જ વિસ્તારની વીજળી ગુલ થઈ ગઈ હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.